હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો કેટલો જોરદાર વરસાદ છે. આજે શૌર્યની સ્કૂલ તો નથી, પણ જો અમારી ગાયો હજી આ હા હા પાછળ આવે છે. ગાયોને કેમ ખોલવી એ આજે મુશ્કેલી એ પણ છે. શૌર્ય તો સ્કૂલે નહીં જાય, કારણ કે આટલા ગાડીમાં નથી મૂકવા જવો, બહુ જ વરસાદ છે. કેટલી તકલીફ પડે લોકોને આ ટાઈમે સ્કૂલે જવાનું હોય, પછી જોબ પર જવાનું હોય તો સખત તકલીફ પડે. તો જો હજી દરવાજો બંધ છે, બિચારી ક્યારની રાહ જોવે છે કે ખોલે. સહેજ ધીમો પડે, સહેજ ધીમો પડે ને, લો જો બોલે છે. હા, કે ધીમો પડે તો હું ખોલું ને. જો કેટલો વરસાદ છે, હું છત્રી લઈને આવી છું અને નીચે. હા બેટા, હા હા હા, જીત કરે છે, બોલો. જો મેઘરાજા બરાબર જામી પડ્યા છે. ઉહુ, ઈમાં આ શું શું કોણ બોલ્યું, કોણ બોલ્યું? બેટા બહુ વરસાદ છે, પલળવું છે હે? અરે આજે મારે ગાઈઝ એનો room clean, proper room clean કરવાનો તો પાલો બહુ જૂનો જે છે, નીચે ગૌમૂત્ર વાળો, ઉપર કોરો કોરો, હું ચેન્જ કરતી હતી, બરાબર. આજે આખો રૂમ ખાલી કરીને, પાવડાથી આખો રૂમ ખાલી કરીને આજે યાર મારે ધોવો તો પણ ટુડે is not possible. મારી ગૌરી એટલી સેન્સિટિવ, હાઈપર એક્ટિવ, બધું બધી બધું બધી છે ને, બધા ગુણ છે ને મારી ગૌરીમાં. બોલ શું છે મારી છોકરીને? હે, લા ખંજવાળું, લાવ ખંજવાળું. બેટા વરસાદ તો જો દીકરા. હમ ગમે છે? હે ખંજવાળું? હે હે મમ્મી તો નવરી જ છે તમને ત્રણને સાચવવામાં, તમને શૌર્યને. હે લક્ષ્મી, હા થોડો ધીમો પડવા દે. હા, લક્ષ્મીની બંને આંખ જો એકદમ ક્લીન થઈ ગઈ. નોર્મલી અત્યારે કદાચ આપણને જે આંખ આવે એ જે પ્રોબ્લેમ હોય ને એ આ લોકોમાં પણ હોય છે.
અત્યારે સાધારણ માણસો, પછી ગરીબો, મૂંગા પશુ પક્ષી, અત્યારે એટલી ખરાબ હાલત હોય ને, કારણ કે જોરદાર અત્યારે વરસાદ છે કન્ટિન્યુઅસલી. આપણને ઉનાળા પછી એક બે વરસાદમાં પલળવું બહુ સારું લાગે, બાકી આવા વરસાદમાં તમે પલળો એટલે ઠંડી ચડવા માંડે. અમસ્તાઈ ગાયો જોજો, કૂતરાએ આમ સિકોડીને દુકાનની દુકાનના છાપરા નીચે, પછી કોઈના ઘર ખુલ્લા હોય તો ગેરેજમાં ગાડી નીચે. કોઈને પલળવું ના ગમે યાર, કોઈને ના ગમે, સિવાય કે હાથીને ગમે પાણી, હિપ્પોને ગમે, ભેંસને પાણી ગમે, અડધાને ગમે અડધાને ના ગમે. તો અત્યારે તો પલળે એટલે હાલત ખરાબ થઈ જાય. જો થોડી રાહ જુઓ. હા, એટલી હોશિયાર છે મારી ગૌરી છે ને, આંખોથી વાતો કરે મારી જોડે, હે ને? નહીં, કઈ બાજુ ડોળા લઈ જાય ભાઈ? હે, થોડી રાહ જુઓ. જો કેટલો બધો વરસાદ છે, હે ને લક્ષ્મી? હે ને? કોની માટે? ચકી માટે?
તો ભલે આમાં ભલે અહીંયા અહીંયા નહીં
ચકી માટે. પછી ક્યાં ક્યાં આપીશ?
અહીંયા
એમાં બસ
શું કરું?
છે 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 ચકી માટે. તો ચકી માટે પપ્પાએ રકાબી તો બનાવી છે. એ ખોટાળા, તારે પીવું હતું. રુચિ કાઢ, ચાલ મમ્માની ઓઢણીથી. આલે માં દીકરો.
એવું તે પીઆય,
હા
એવું તે પીઆય.
એ હા હા,
આમ રાખવાનું, પછી આમ પીવાનું, આમ પીવાનું.
અચ્છા, ઢાંકણાથી પીવાનું પાણી. હે ફરસી નથી.
પાછું ગયું.
Finish finish. Pink colour. Which colour? Pink colour.
આમાં મૂકી દે બી થઈ તો અહીંયા લગાઈ દે ખુલ્લા.
મૂકી દો. ચલ ઢાંકણું બંધ કરી ચલ તારે. હા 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 હા.
અને છે ને અહીંયા છે ને અહીંયા ધોવાઈ ગઈ હતી.
હમ પછી પ્રિન્સેસ છે ને ડ્રેગન જોડે છે ને ફ્લાય કરતી કરતી બધાની છે ને ટ્રીટમેન્ટ કરતી હતી. કોની કોની ટ્રીટમેન્ટ કરી?
હા,
એક લાયનની ટ્રીટમેન્ટ કરી હતી, લાયનને ફીવર હતો. પછી એક જલપરીની ટ્રીટમેન્ટ કરી હતી, સનમાં એની સ્કિન ખરાબ થઈ ગઈ હતી, પછી એને હેટ આપી અને સનસ્ક્રીન આપ્યું. પછી ડ્રેગન શેમાં જતો હતો? સ્કૂલમાં જતો હતો. ત્યાં અલગ અલગ કોમ્પિટિશન હતી અને જે પછી જે વિન થાય તો એને છે ને ગોલ્ડન ગોલ્ડન સ્ટાર આપતા મેડમ. હે ને? મેજિક લાઇટ કાર્ટૂનની બધી સ્ટોરી છે. હે શું Shaurya, કેટલી શાંતિ છે જો.
જોયું મમ્મા?
હં શું આમ જો કેટલી, આમ આમ જો કેટલી ગ્રીનરી, આને શું કહેવાય ગ્રીનરી.
બધી ટોય
જો તો કયો કલર, હા આમ જો ખાલી ગ્રીન કલર જો, અને માટીનો આ બ્રાઉન કલર જો.
ટોય મેં ગઈ. હવે પછી આપણે પી બાજુ કિચનમાં આવ્યો.
પેલી બાજુ લાયન કીચડમાં, એ બાજુ લાયન હોય. પપ્પાએ જો આટલામાં જ રહેવાનું કીધું છે, આટલામાં જ, આટલામાં આટલામાં જ રહેવાનું કીધું પપ્પાએ.
હું મોટો છે ને કે ને આજો.
સ્ટાઇલથી ઊભો રહે છે. ઊભો રહે, હું શીખવાડું. જો આ જે છે ને લેફ્ટ લેફ્ટ છે ને લેગ, એને આમ એને પાછળ રાખવાનું. હા, આટી ચડાવવાની. યસ, આવડી ગયું. પછી લાકડીને ટેકે ઊભું રહેવાનું. કૃષ્ણ ભગવાન એવી રીતે છે ને ફ્લૂટ વગાડતા હતા, એ અમે નાનપણમાં કરતા. પપ પપ, આ હા અવાજ આવ્યો, આવડી ગયું. હવે અહીંયા છે. આ અવાજ આવ્યો. આ હા હા, સરખું પકડવાનું. એ થયું, એ કર્યું, એ કર્યું, એ કર્યું દીકરા. એમ નહીં, આમ સરખું પકડીને કરવાનું. હા, પણ ઘાસ ખાવા તો ત્યાં જ જાય ને દીકરા.
નહીં.
તો એ ક્યાં ઊભી રે બોલ?
અહીંયા અહીંયા અહીંયા.
એ તો એ ખાઈને આવશે ને આટો મારવા અહીંયા આવશે. પેલા જરીક ફરી લા દે, પેલા ખાશે, ગુસ્સો નહીં કરવાનો એવો. તો કે એ પેલા અહીં થોડી ઊભી રે, પેલા આટો તો મારવા દે. જો છે ને કેવી જીદ. પેલા એ ઘાસ ખાવા જાય, ચરવા જાય, પછી જ અહીંયા આટો મારવા આવે બેટા. આવશે હમણાં આટો મારવા. અને જો ફટાફટ પછી પૂર દેવી છે. વરસાદ વરસાદ ઘેરાયો છે. એ હા હા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો મારી ઈચ્છા નથી તો પણ સાવજે પરાણે કાઢી છે અને બરાબર મારી પાછળ જો ઘેરાયો છે. એ ચાલુ થઈ ગયો વરસાદ. હા, ધીમે ધીમે ચાડ. મારી ઈચ્છા નથી તો હવે ભલે થોડી વાર ફરતી અને બરાબર ઘેરાયો છે તો હું પૂરી દઉં.
એ લક્ષ્મી, ગૌરી, એમ અંદર આવું નહીં ગમે, એના કરતા છે ને પેલું જરીક ખોળનો વાટકો ભરીને આપી દઉં. લક્ષ્મી, ગૌરી, દૂર હશે ને, ઉપર છે ને ગેસ છે એટલે બહુ જોરથી બૂમ પાડવી નથી ગમતી. લાય પૂરી દઉં, ચલ. એ ગૌરી, ચાલ લક્ષ્મી લે, ચાલ ફટાફટ લે લે લે, હાલે હાલ જલ્દી. આરામથી ચાલીને આવે છે. જો રહી લે, એ દોડી. <laughs> હાલે હાલે હાલે.